એઆઈ ટૂલ્સમાં ગૂગલની જેમિની એપ્લિકેશનનું નામ તો તમે સાંભળ્યું જ હશે દસે. તો ચાલો શીખીએ એનો ઉપયોગ કેવી રીતે કરી શકાય.
વિશ્વનું સૌથી કિંમતી ચલણી નાણું કયા દેશનું છે?
વિશ્વનું સૌથી કિંમતી ચલણી નાણું કુવૈતી દિનાર છે. એક કુવૈતી દિનારની કિંમત લગભગ બસો સિત્તેર રૂપિયા જેટલી થાય છે. કુવૈતની મજબૂત અર્થવ્યવસ્થા અને તેલના વિપુલ ભંડારને કારણે આ ચલણ વિશ્વમાં સૌથી મૂલ્યવાન છે.
Okay, thank you.
You're welcome.
મને એ સમજાવો કે દુબઈ આટલું સમૃદ્ધ કેમ છે?
દુબઈની સમૃદ્ધિ પાછળ ઘણા કારણો છે. એક તો તેઓએ તેલની આવકનો ઉપયોગ ખૂબ જ સ્માર્ટ રીતે કર્યો. બીજું, તેઓએ પોતાને એક મહત્વપૂર્ણ વેપાર કેન્દ્ર તરીકે વિકસાવ્યું, જેણે વિશ્વભરના વ્યવસાયો અને રોકાણકારોને આકર્ષ્યા. અને હા, દુબઈમાં પ્રવાસન પણ ખૂબ મોટું છે, જે અર્થતંત્રમાં ઘણો ફાળો આપે છે. શું તમે દુબઈના અર્થતંત્ર પેન્ટાપિડ કેપ્સ્યુલ્સમાં પેન્ટોપ્રાઝોલ અને ઇટોપ્રાઇડ નામની દવાઓ છે.
ઓકે, સમજાઈ ગયું. આ શેની દવા છે?
પેન્ટોપ્રાઝોલ પેટમાં બનતા એસિડનું પ્રમાણ ઘટાડે છે, જ્યારે ઇટોપ્રાઇડ પાચન ક્રિયા સુધારે છે. આ દવાઓનો ઉપયોગ એસિડ રિફ્લક્સ અને હાર્ટબર્ન જેવી સમસ્યાઓમાં રાહત મેળવવા માટે થાય છે.
આ દવા શેની છે?
આ ટસ્ક્યુ એલએસ નામની દવા છે. તે ઉધરસ માટેની દવા છે.
મિત્રો, જેમિનાઈ એક એઆઈ ટૂલ છે. આપણી કલ્પના પ્રમાણે ચિત્ર બનાવી શકે છે, માહિતી આપી શકે છે. કોઈ પણ ચિત્ર કે વસ્તુ કે કોઈ પણ જગ્યા વિશે ન જાણતા હોય તો એના વિશે આપણને માહિતી લાઈવ આપી શકે છે. એક ફ્રેન્ડની જેમ આપણી સાથે વાત કરી શકે છે. આ આ એકદમ ફ્રી છે, કોઈ ચાર્જ નથી. ગૂગલની પોતાની એપ્લિકેશન છે, ગૂગલનું પોતાનું એઆઈ ટૂલ છે. તો આનો ઉપયોગ કેવી રીતે કરી શકાય જોઈએ. જો તમારે મોબાઈલમાં આનો ઉપયોગ કરવો હોય તો એની એપ્લિકેશનથી આપણે સારી રીતે ઉપયોગ કરી શકીશું. એમાં બધા ફીચર્સ આપણને મળશે. બાકી તમે બ્રાઉઝરમાં જઈ અને ગૂગલ જેમિની ટાઈપ કરશો તો પણ ત્યાં એનો ઉપયોગ કરી શકશો. સ્માર્ટફોનમાં એન્ડ્રોઈડ ટેન અથવા તો એ પછીની ઓપરેટિંગ સિસ્ટમ હશે તો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થશે. એ પહેલાંનો જૂનો મોબાઈલ હશે તો એમાં આ એપ્લિકેશન ઇન્સ્ટોલ નહીં થાય. તો એન્ડ્રોઈડ માટે પ્લે સ્ટોરમાં જઈને ટાઈપ કરો ગૂગલ જેમિની, એટલે આ એપ્લિકેશન મળશે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. નીચે ખાસ ગૂગલ એલએલસી એવું લખ્યું હશે. જો તમારી પાસે આઈફોન હોય તો એપ સ્ટોરમાંથી આ એપ્લિકેશન મળી રહેશે. તમે આઈફોનમાં પણ એનો ઉપયોગ કરી શકો છો. ઇન્સ્ટોલ થાય એટલે ઓપન કરો. તો હવે આ પ્રમાણેની સ્ક્રીન જોવા મળશે. સાવ નીચે ઓપ્શન હશે સ્વિચ, તો આપણે સ્વિચ ઉપર ક્લિક કરવાનું છે અને નીચે હશે મોર, તો મોર ઉપર ટચ કરો. ત્યાર પછી યુઝ જેમિની. હવે યુઝ જેમિની નીચે લખ્યું હશે એના ઉપર ટચ કરો. તો હવે કંઈક આવી રીતે સ્ક્રીન જોવા મળશે અને સાવ નીચે લખ્યું હશે આસ્ક જેમિની. અહીંયાથી આપણે જે માહિતી જોઈતી હોય, કંઈ પૂછવું હોય, કોઈ સવાલ હોય તો અહીંયા ટાઈપ કરીને અથવા બોલીને ટાઈપ કરી શકીએ છીએ. જે ભાષામાં માહિતી જોઈતી હોય એ ભાષામાં અહીંયાથી આપણને મળશે. હું અહીંયા ટાઈપ કરું છું, વિશ્વમાં સૌથી સારી શિક્ષણ પદ્ધતિ કયા દેશની છે? હવે જોઈએ એનો જવાબ શું આવે છે. અહીંયા જુઓ, જે પણ આપણને જવાબ મળે છે એમાં સૌથી ઉપર જોશો તો અહીંયા જમણી બાજુ સાઉન્ડનો આઇકોન હશે.
એના ઉપર ટચ કરશું તો અહીંયા જે લખ્યું છે એ આપણે સાંભળી પણ શકશું, વાંચવાની જરૂર નથી. જોઈએ,
વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ શિક્ષણ પદ્ધતિ કયા દેશની છે તે નક્કી કરવું મુશ્કેલ છે, કારણ કે શ્રેષ્ઠની વ્યાખ્યા દરેક દેશ માટે અલગ અલગ હોઈ શકે છે. કેટલાક દેશો શૈક્ષણિક પ્રદર્શન પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યારે અન્ય વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપે છે. જો કે, ફિનલેન્ડ અને સિંગાપોર જેવા દેશોની શિક્ષણ પ્રણાલીને.
આવી રીતે આપણે વાંચી પણ શકીએ છીએ અને સાંભળી પણ શકીએ છીએ. અહીંયા જે લખાણ છે એને આપણે કોપી કરી શકીએ છીએ અને કોઈ પણ જગ્યાએ આપણે પેસ્ટ આપી શકીએ છીએ, વર્ડની ફાઇલ બનાવી શકીએ છીએ અથવા તો સોશિયલ મીડિયાના કોઈ પણ પ્લેટફોર્મ ઉપર આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ માટે જુઓ, અહીંયા પેરેગ્રાફમાં ક્યાંય પણ ત્રણ સેકન્ડ ટચ કરશો એટલે આવી રીતે કેટલાક ઓપ્શન મળશે. નીચે જુઓ, એમાં પહેલું ઓપ્શન છે કોપી ટેક્સ્ટ. તો તમે કોપી ટેક્સ્ટ કરશો તો આખું લખાણ છે એ કોપી થઈ જશે અને કોઈ પણ જગ્યાએ પેસ્ટ કરી શકશું. પણ આમાંથી અમુક લાઇન કે અમુક પેરેગ્રાફ જ આપણે લેવા માંગતા હોય તો સિલેક્ટ ટેક્સ્ટ ઉપરથી જવાનું છે. ડાયનોસોરનો વિનાશ કેવી રીતે થયો? તો અહીંયા જવાબ આપણી સામે આવી ગયો છે. તો આવી રીતે તમે કોઈ પણ વિષય, કોઈ પણ ટોપિક પર માહિતી કે પ્રશ્ન પૂછીને જવાબ મેળવી શકો છો. જેવી રીતે આપણે ચેટ જીપીટી પરથી જવાબ મેળવી શકીએ છીએ, સેમ ટુ સેમ એવી જ રીતે આ આપણને ઇન્ફોર્મેશન આપે છે. જો તમે ચેટ જીપીટી એઆઈ વિશે વધુ વિગતવાર જાણવા માંગતા હોય તો મારો એ વિડીયો નીચે આપેલ લિંક ઉપરથી જોઈ શકો છો. જેમિનાઈની બીજી સૌથી મોટી ખાસિયત એ છે કે આપણી કલ્પના પ્રમાણે ઇમેજ બનાવી શકે છે. ઉદાહરણ તરીકે હું અહીંયા લખું છું, એક પાંચ વર્ષનું બાળક ન્યૂઝપેપર વાંચે છે અને બાજુમાં એની મમ્મી સ્માર્ટફોન જોવે છે. ઇમેજ બનાવીને આપો. સેન્ડ કરી. થોડીક સેકન્ડનો સમય લાગશે. ઇમેજ આપણી સામે છે અને એકદમ પરફેક્ટ, આપણે જેવું એને કમાન્ડ આપેલી છે એ જ પ્રમાણે બાળક અહીંયા ન્યૂઝપેપર વાંચે છે અને બાજુમાં એની મમ્મી સ્માર્ટફોન જુએ છે. બીજું એક ઉદાહરણ લઈએ. એક વૃદ્ધ પુરુષના હાથમાં એક પોપટ છે અને બાજુમાં બે નાના બાળકો એને જોઈ રહ્યા છે. ઇમેજ બનાવીને આપો. સેન્ડ. તો મિત્રો, ઇમેજ બનીને આપણી સામે આવી ગઈ છે. તમે જોઈ શકો છો કેટલું પરફેક્ટ છે અને આ ઇમેજ છે એની ક્વોલિટી પણ કેટલી જબરજસ્ત એચડી ઇમેજ છે. અહીંયા જુઓ, તમે ફૂલ સ્ક્રીન કરીને જોશો તો એકદમ આસાનીથી તમે જોઈ શકશો કેટલું પરફેક્ટ આપણી કલ્પના પ્રમાણેની ઇમેજ આ બનાવીને આપે છે. આ ઇમેજ આપણે સેવ કરવી હોય, ડાઉનલોડ કરવી હોય તો કરી શકીએ છીએ. ઇમેજ ઉપર એક ટચ કરવાનું છે. ત્યાર પછી અહીંયા જમણી બાજુ ઉપર જોશો તો ડાઉનલોડનું આઇકન છે, એના ઉપર ટચ કરશું એટલે આ ઇમેજ આપણી મોબાઈલ ગેલેરીમાં સેવ થઈ જશે. તો જોઈએ ને મિત્રો, મિનિટમાં નહીં પણ સેકન્ડમાં આપણી કલ્પના પ્રમાણે આપણી સામે ચિત્ર બનાવીને આપે છે. મિત્રો, એઆઈ પાસેથી કામ લેવા માટે પ્રોમ્પ્ટ અગત્યની બાબત છે. હવે પ્રશ્ન થાય કે પ્રોમ્પ્ટ શું છે? તો પ્રોમ્પ્ટ એટલે આપણે જે કંઈ પણ જોઈએ છે, તો આપણે શું જોઈએ છે એનો સ્પષ્ટ ખ્યાલ એ પ્રોમ્પ્ટમાં આપણે લખવાનો હોય છે. આ પ્રોમ્પ્ટ કેવી રીતે લખાય એ આપણને ફાવતું નથી, તો આ પ્રોમ્પ્ટ પણ એઆઈ લખી આપશે. અહીંયા તમે જોયું કે એક વૃદ્ધના હાથમાં પોપટ છે, એટલે વૃદ્ધ આપણે સ્પેસિફિકેશન કર્યું છે. બાજુમાં બે નાના બાળકો છે, તો એ ક્લિયર છે. હજી આનાથી પણ વધુ આપણે ક્લેરિફિકેશન આપીએ તો એ સારી રીતે આપણને રિઝલ્ટ આપી શકે છે. આ પ્રોમ્પ્ટ લખવા માટે આપણે ચેટ જીપીટીનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ માટે ચેટ જીપીટી એપ્લિકેશન મેં ઓપન કરી છે અને અહીંયા આપણે લખશું આપણે કેવી ઇમેજ જોઈએ છે, કેટલી સ્પષ્ટતા આપણે આપી શકીએ પ્રોમ્પ્ટમાં. એક પાંચ વર્ષનું ભારતીય બાળક સોફા ઉપર બેસીને ન્યૂઝપેપર વાંચે છે. તેમણે લાલ રંગનું ટી શર્ટ અને વ્હાઇટ પેન્ટ પહેરેલ છે. બાજુમાં એના મમ્મી બેઠા છે અને સ્માર્ટફોન જોવે છે. એમણે ભારતીય સાડી પહેરી છે. ઇંગ્લિશમાં પ્રોમ્પ્ટ લખીને આપો. તો આટલું આપણે ક્લેરિફિકેશન આપ્યું છે. હવે આના વિશે ઇંગ્લિશમાં પ્રોમ્પ્ટ આપણને ચેટ જીપીટી લખીને આપશે. તો હું અહીંયા સેન્ડ કરું છું. વધુ સારી રીતે ઇમેજ માટે અહીંયા એઆઈ આપણને પૂછે છે, તો આપણે યસ આપીએ, સેન્ડ. હવે આ પ્રોમ્પ્ટ તૈયાર છે. એ રિયલિસ્ટિક સીન અહીંયાથી આપણા પ્રોમ્પ્ટ છે અને અહીંયા લાસ્ટ આપણે પૂરું થાય છે. તો આ પેરેગ્રાફ આપણે સિલેક્ટ કરવાનું છે. તો આને ઉપર ત્રણ સેકન્ડ હું ટચ કરી રાખીશ, ત્યાર પછી સિલેક્ટ ટેક્સ્ટ. હવે અહીંયા એ ઉપર ફરી ત્રણ સેકન્ડ હું ટચ કરી રાખીશ, ત્યાર પછી હવે આને ડ્રેગ કરી અને આટલો પેરેગ્રાફ સિલેક્ટ કરીએ. સિલેક્ટ કર્યા પછી ઉપર જોશો તો અહીંયા ઓપ્શન મળશે કોપી. કોપી થઈ ગયું છે. હવે જેમિનાઈ એપ્લિકેશન ઓપન કરીએ. આ પેસ્ટ આપી દેવાનું છે અને સેન્ડ કરી દેવાનું છે. ઇમેજ આવી છે, જુઓ તમે. છોકરાએ લાલ ટી શર્ટ પહેરેલું છે, વ્હાઇટ પેન્ટ છે અને બાજુમાં એની મમ્મી બેઠી છે, એના હાથમાં સ્માર્ટફોન છે, ભારતીય સાડી પહેરેલી છે. તો આ પ્રોમ્પ્ટ છે. જે કેરેક્ટર છે એનો પહેરવેશ આપણે નક્કી કરી શકીએ છીએ, એ ક્યાં બેઠા છે, ક્યાં કેવો લુક છે એ પણ આપણે નક્કી કરી શકીએ છીએ. હજી આપણને થોડું કરેક્શન કરવાનું થાય તો આપણે કરી શકીએ, જેમ કે બાળકે ટોપી પહેરેલી છે એવી ઇમેજ બનાવો, સેન્ડ કરીએ. તો મિત્રો જુઓ કેટલું પરફેક્ટ કામ થઈ ગયું છે. એઆઈ સેકન્ડમાં આપણું કામ કરી આપે છે. અહીંયા રાઈટ સાઈડ ઉપર જોશો તો ડાઉનલોડનો આઇકોન છે, આપણે એચડી ઇમેજ ડાઉનલોડ કરી શકીએ છીએ. હવે ત્રીજું જે ફંક્શન છે તો આ જેમિનાઈ લાઈવ જવાબ આપી શકે છે. આપણે જે પૂછીએ એ લાઈવ ચેટમાં જવાબ આપશે. તો અહીંયા માઇકની બાજુમાં આવું એક ઓપ્શન જોવા મળશે. આવું ઓપ્શન તમારા મોબાઈલમાં જોવા ન મળતું હોય તો મોબાઈલને એક વખત રિસ્ટાર્ટ કરવાનો છે. તો આના ઉપર ટચ કરવાનું છે. અહીંયા પોઝનું ઓપ્શન છે એન્ડની બાજુમાં, ત્યાં તમે ટચ કરશો એટલે ફરી કન્ટિન્યુ શરૂ થશે અને ત્યાર પછી જે કંઈ બોલશું એ સીધું આપણને રિપ્લાય મળશે. હેલો, કેમ છો?
હું એકદમ મજામાં છું. તમે કેમ છો? આજે હું તમને શું મદદ કરી શકું?
મારે એ જાણવું છે કે વડોદરામાં ફરવાલાયક સ્થળો ક્યાં ક્યાં છે.
વડોદરામાં ફરવા માટે ઘણા સુંદર સ્થળો છે. જો તમને ઇતિહાસમાં રસ હોય તો લક્ષ્મી વિલાસ પેલેસ અને મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ જેવી જગ્યાઓ જોઈ શકો છો. કુદરતનો આનંદ માણવા માટે તમે સયાજી બાગ અથવા આજવા ગાર્ડન જઈ શકો છો.
શું તમે આમાંથી કોઈ જગ્યા વિશે વધુ જાણવા માંગો છો?
મેંદાવાળી વસ્તુ ખાવાથી શું નુકસાન થાય છે?
મેંદાવાળી વસ્તુઓ ખાવાથી સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડી શકે છે. તેમાં ફાઇબર ઓછું હોય છે, જેના કારણે કબજિયાત અને પાચનની સમસ્યાઓ થઈ શકે છે. ઉપરાંત, મેંદામાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોવાથી તે બ્લડ શુગરનું સ્તર ઝડપથી વધારી શકે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે હાનિકારક છે. વધુમાં, મેંદામાં પોષક તત્વોની ઉણપ હોય છે અને તેમાં સ્ટાર્ચનું
ઓકે, સમજાઈ ગયું. હવે મેંદામાંથી બનતી વાનગીઓના નામ આપો.
મેંદામાંથી બનતી કેટલીક વાનગીઓમાં સમોસા, કચોરી, નાન, ભટુરા અને પીઝાનો સમાવેશ થાય છે. શું તમે આમાંથી કોઈ વાનગીની રેસિપી જાણવા માંગો છો?
ના, તમારો આભાર. તમે ખૂબ સરસ માહિતી આપી. Thank you.
તમને મદદરૂપ થઈને આનંદ થયો. જો તમને ભવિષ્યમાં કોઈ પ્રશ્નો હોય તો પૂછવામાં અચકાશો નહીં.
અહીંયા બાજુમાં પોઝનું બટન છે, એના ઉપર ટચ કરવાથી એ પોઝ થશે અને ચોકડીનું નિશાન છે એના ઉપર ટચ કરવાથી એ સ્ટોપ થશે. એન્ડ ઉપર ટચ કરવાથી એ લાઈવ ચેટ પૂરી થઈ, પણ એની સાથે એ લાઈવ ચેટમાં જેટલી વાત થઈ એ ટેક્સ્ટ સ્વરૂપે પણ અહીંયા આવી ગઈ છે. આને સીધી આપણે ફરીવાર સાંભળવું હોય તો અહીંયા માઇકનું આઇકોન છે,
મેંદાવાળી વસ્તુઓ ખાવાથી
તો ત્યાંથી સાંભળી પણ શકીએ છીએ. દરેક પેરેગ્રાફની નીચે અહીંયા તમે જોઈ શકો છો કોપીનું આઇકન છે, એના ઉપર ટચ કરવાથી એ ગુજરાતી પેરેગ્રાફ કોપી થશે, શેર કરી શકો છો. તો આવી રીતે તમે કોઈ પણ વિષય, કોઈ પણ ટોપિક ઉપર સવાલ પૂછી શકો છો. ટ્રાય કરી જોજો. એ ફ્રેન્ડની જેમ આપણી સાથે વાત પણ કરે છે. એટલું જ નહીં કે પૂછેલા સવાલનો જવાબ આપશે, એક મિત્રની જેમ તમારી સાથે નોર્મલ વાતચીત પણ કરે છે. હવે ચોથું ફીચર ખાસ આપણે જે ચેક કરવાનું છે એ ફરી માઇકની બાજુમાં જે લાસ્ટમાં ઓપ્શન છે એના ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી લાસ્ટમાં છેલ્લે જુઓ કેમેરાનું આઇકોન છે, એના ઉપર ટચ કરવાનું છે, એટલે પાછળનો કેમેરો શરૂ થશે. આ શેની દવા છે?
આ ટસ્ક્યુ એલએસ નામની દવા છે. તે ઉધરસ માટેની દવા છે. શું તમે આ દવા વિશે કંઈ પૂછવા માંગો છો?
ના. આ શેનું ચિત્ર છે?
આ રાણી લક્ષ્મીબાઈનું ચિત્ર છે. શું તમે તેમના વિશે કંઈ જાણવા માંગો છો?
હા, જણાવો.
રાણી લક્ષ્મીબાઈ એક મહાન યોદ્ધા અને અઢારસો સત્તાવનના ભારતીય વિદ્રોહના નાયિકા હતા. તેઓ ઝાંસીના રાણી હતા અને બ્રિટિશ શાસન સામે લડ્યા હતા. તેઓ બહાદુરી.
ઓકે, thank you. આ શું છે એ મને જણાવો.
આ ડાયનોશેક છે, જે બાળકો માટેનું ચોકલેટ ફ્લેવર ડ્રિંક મિક્સ છે. શું તમે આ પ્રોડક્ટ વિશે કંઈ જાણવા માંગો છો?
હા, જણાવો.
ડાયનોશેક એ બાળકો માટેનું ચોકલેટ ફ્લેવર ડ્રિંક મિક્સ છે. તે પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર છે, જે બાળકોના વિકાસ માટે જરૂરી છે. તેમાં કેલ્શિયમ પણ હોય છે.
તો મિત્રો, જોયું ને તમે, કેમેરાની સામે જે પણ કંઈ રાખશું એ શું છે એના વિશે આપણને માહિતી આપશે. તમે કોઈ અજાણ્યા સ્થળે ગયા હોય, કોઈ સ્મારક હોય, એના વિશે જાણવા માંગતા હોય તો એ જણાવશે. કોઈ પ્રોડક્ટ હોય એના વિશે ખ્યાલ ન હોય તો એ પણ જણાવશે. કોઈ વૃક્ષ કે છોડ જેના વિશે આપણે જાણતા નથી કે આ શું છે, તો કેમેરાની સામે રાખ્યા પછી તમે પૂછશો તો એ પણ જણાવશે. આ શેનું ઝાડ છે?
આ લીમડાનું ઝાડ છે. શું તમે તેના વિશે કંઈ જાણવા માંગો છો?
લીમડો આપણને કઈ રીતે ઉપયોગી છે?
લીમડો અનેક રીતે ઉપયોગી છે. તેના પાંદડા, છાલ અને બીજનો ઉપયોગ દવાઓ, સૌંદર્ય પ્રસાધનો અને જંતુનાશકો બનાવવામાં થાય છે. લીમડાના પાંદડામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણો હોય છે, જે ત્વચા અને વાળ માટે ફાયદાકારક છે.
તો અહીંયા એ ટેક્સ્ટ સ્વરૂપે પણ આવી ગયું છે, જેવું આપણે એન્ડ ઉપર ટચ કરશું. સાઉન્ડનું પણ આઇકોન છે, ત્યાંથી આપણે સાંભળી પણ શકીએ છીએ, આ ટેક્સ્ટને કોપી પણ કરી શકીએ છીએ.
જો તમારા મોબાઈલમાં કેમેરાનું ઓપ્શન ના આવતું હોય તો મોબાઈલ રિસ્ટાર્ટ કરો. એમ છતાં ના આવે તો રાહ જુઓ.
પછીનું નેક્સ્ટ ફીચર છે એ ખૂબ અદ્ભુત છે. આપણી પાસે કોઈ પીડીએફ ફાઇલ છે તો એમાં આપણને જેમિનાઈ ખૂબ સારી રીતે મદદ કરી શકે છે. અહીંયા સૌથી ઉપર જે પ્લસનો આઇકોન છે એના ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી એમાં જે ઓપ્શન છે એમાંથી ફાઇલ ઓપ્શન સિલેક્ટ કરી અને આપણા મોબાઈલમાં જ્યાં પણ જે પીડીએફ ફાઇલ છે એ સિલેક્ટ કરો. તો હું અહીંયાથી એક ફાઇલ સિલેક્ટ કરું છું. અહીંયા તમે જોઈ શકો છો, નવી શિક્ષણ નીતિની એક પીડીએફ ફાઇલ છે જે ચાલીસેક જેટલા પેજ છે. એને હું અહીંયા નીચે લખું છું, આ પીડીએફ ફાઇલનો સારાંશ ટૂંકમાં આપો, ત્યાર પછી સેન્ડ. તો અહીંયા તમે જોઈ શકો છો, નવી શિક્ષણ નીતિ વિશેની જે પીડીએફ ફાઇલ મારી પાસે જે ચાલીસ પેજની છે એ પીડીએફ ફાઇલનો સારાંશ એકદમ શોર્ટમાં, સંક્ષિપ્તમાં આપેલું છે અને એના મહત્વપૂર્ણ પોઈન્ટ છે એ પણ અહીંયા આપેલા છે. તો આવી રીતે આપણે સારાંશ પણ મેળવી શકીએ છીએ. હજી એક સૌથી મોટી વિશેષતા કે આ જે પીડીએફ ફાઇલ છે એમાંથી આપણે સૌથી અગત્યના પ્રશ્નો તૈયાર કરવા હોય તો એ પણ કરી શકીએ છીએ. આ પીડીએફ ફાઇલમાંથી એમસીક્યુ પ્રશ્નોની ક્વિઝ એના જવાબ સાથે બનાવીને આપો. આટલું ટાઈપ કરી અને સેન્ડ. તો મિત્રો, પ્રશ્નો આવી ગયા છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પ્રશ્ન છે અને ઓપ્શનમાંથી એનો સાચો જવાબ પણ નીચે આપેલો છે. આ આખી પીડીએફમાંથી જે મહત્વપૂર્ણ પોઈન્ટ છે એમાંથી પ્રશ્નો તૈયાર કરી દીધા છે અને જવાબ સાથે. વધુ પ્રશ્નો તૈયાર કરવા હોય તો સ્પેસિફિક આંકડો પણ આપણે આપી શકીએ છીએ કે વીસ પ્રશ્નો બનાવીને આપો, પચીસ પ્રશ્નો બનાવીને આપો, ખાલી જગ્યા વાળા પ્રશ્નો તૈયાર કરીને આપો, વિકલ્પવાળા આપો, વર્ણનાત્મક લખી શકાય એવા પ્રશ્નો બનાવીને આપો. તો આવી રીતે જેવા પણ કમાન્ડ આપીશું એ પ્રમાણે આપણને એઆઈ કામ કરી આપશે. તો આ ખૂબ સરસ મજાનું ટૂલ્સ છે. ખાસ જો તમે ટીચર હોય તો કોઈ ચેપ્ટરની પીડીએફ ફાઇલ અપલોડ કરી અને એના આધારે એનું ટેસ્ટ પેપર પણ તમે આને કમાન્ડ આપી અને તૈયાર કરી શકો છો. આ સૌથી મોટો ફાયદો એ છે કે આ ટેક્સ્ટ કોપી કરી અને સીધી આપણે વર્ડની ફાઇલમાં લઈ શકીએ છીએ અને પ્રિન્ટ આઉટ પણ લઈ શકીએ છીએ. તો મિત્રો, આ વિડીયોમાં તો મેં જેમિનાઈ એપ્લિકેશનના કેટલાક અંશોની જ વાત કરી છે. આ તો વિશાળ છે, દરિયો છે.